Amreli letter કાંડમાં પાયલ ગોટીના સરઘસને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. એક તરફ કોંગ્રેસના નેતાઓ આ મુદ્દે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે આંદોલન કરી રહ્યા છે, તો બીજી તરફ પાયલ ગોટીએ યુટર્ન લઈ લીધો હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. amreli letter kand પર થતા રાજકારણ વચ્ચે હવે એક એવા સમાચાર સામે આવ્યા છે કે અમરેલીની પાટીદાર યુવતી પાયલ ગોટીએ ભાજપના નેતા દિલીપ સંઘાણી સાથે ખાનગી મુલાકાત કરી છે. બે દિવસ પહેલા અમરેલીની જિલ્લા મધ્યસ્થ બેંક ખાતે પાયલ ગોટી પરિવાર સાથે દિલીપ સંઘાણીને મળી હતી. દિલીપ સંઘાણી સાથે પાયલ ગોટીની શું વાત થઈ છે તે હજુ બહાર આવ્યું નથી, પરંતુ કોંગ્રેસી નેતાઓના નારી સ્વાભિમાન આંદોલન તળે ન્યાય માટે માંગ કરી રહ્યા છે, ત્યારે પાયલ ગોટી દિલીપ સંઘાણીને મળતા યુટર્ન લઈ લીધો કે નોકરી માટે અરજી કરી કે પછી નકલી લેટરકાંડનું સમાધાન કરવા માટે મળી છે તેવી અનેક અટકળો વહેતી થઈ છે. થોડા દિવસ પહેલા જ amreli જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ચેરમેન દિલીપ સંઘાણીએ પાટીદાર દીકરીને સહકારી સંસ્થામાં નોકરી આપવાની જાહેરાત કરી હતી. તે પહેલા પણ તેઓ જેલમાં પાયલ ગોટીને મળવા પહોંચ્યા હતા. ત્યારે હવે ભાજપના નેતા દિલીપ સંઘાણીએ પાયલ ગોટી મળવા આવી હોવાની પુષ્ટિ આપી છે. ઉત્તરાયણના દિવસે ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ કાયદા મંત્રી દિલીપ સંઘાણીએ amreli letter kand મુદ્દે મહત્વપૂર્ણ નિવેદન પણ આપ્યું હતું. સંઘાણીએ જણાવ્યું હતું કે પોલીસે આ કેસમાં વધુ પડતી કાર્યવાહી કરી છે અને સત્તાનો દુરુપયોગ કર્યો છે. સંઘાણીએ સ્પષ્ટ કહ્યું કે તેઓ આ મુદ્દાને રાજકીય દ્રષ્ટિકોણથી નથી જોતા. તેમણે એમ પણ કહ્યું કે પાયલનું સરઘસ કાઢવું, આક્ષેપ મુજબ માર મારવો અને લાંબી સજાવાળી કલમો લગાવવી એ વધુ પડતું છે. સરકારે નિર્લિપ્ત રાયને સોંપેલી તપાસ પર વિશ્વાસ વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે મૂળ કેસમાં લાગેલી કલમોની પણ ચકાસણી થવી જોઈએ. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.